જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે આવ્યા છીએ અમરેલી શહેરની અંદર, જ્યાં તમને રજવાડી, રાજપૂતાણી અને દરબારી સાડીઓ જોવા મળશે. તો ચાલો આપણે સાડી જોઈએ. તો ચલો બહેનો, આજે હું તમને સાડીનો ખજાનો બતાવું છું. સાડીની અંદર દરબારી, રાજસ્થાની સ્પેશિયલ જે આવે વર્કવાળી, મારવાડી પહેરવેશ, જે બધું વર્ક વગરની, વર્કવાળી, લેરિયા, બાંધણી, દરેક પ્રકારની આઈટમ મળશે તમને. તો ચાલો જોઈએ સાડીઓ. આ જોઈ રહ્યા છો તે બનારસી સેલા કહેવાય, જે બનારસીમાં જે તાર આવે ને, ઝબકનો તાર, એ છે. આમાં દરેક પ્રકારના કલર મળશે. મલ્ટી કલરમાં બાંધણી, પચરંગી બાંધણી જે કહેવાય, અને સ્પેશિયલ જોર્જેટ કાપડ છે, સ્પેશિયલ રાજસ્થાની જોર્જેટ કાપડ છે.
Multi colour.
Multi colour લેરિયું, georgette કહેવાય. સ્પેશિયલ રાજસ્થાની જોર્જેટ કાપડ આવશે તમારે ઓરિજિનલ. જો આ મલ્ટી કલરમાં.
એટલે તો મસ્ત વિડીયો આવે, દેખાય. માણસો ક્વોલિટી જોવે છે.
આને વર્ક કયું કહેવાય ભાઈ?
આ જરી વર્ક આવશે.
જરી વર્કની છે સ્પેશિયલ, અને એ પણ જોર્જેટ કાપડની અંદર છે. આ જરી વર્ક કહેવાય. જો આ વર્ક છે બધું રાજસ્થાની, આ બધું રાજસ્થાની વર્ક છે, પ્યોર રાજસ્થાની.
મળી જશે અહીંયા.
દરબારી તેમજ રાજપૂત જે લોકો પહેરે એ પણ મળશે.
સ્પેશિયલ દરબારી આઈટમ.
સ્પેશિયલ દરબારી આઈટમ છે અહીંયા. આજે ગ્રીન કલરમાં આપણે વર્કવાળી દેખાય છે, એ દુલ્હન ઘરચોળા, એટલે દરબારી દુલ્હન ઘરચોળા કહેવાય આને.
પ્યોર જોર્જેટ.
આ પ્યોર જોર્જેટમાં આવશે તમારે. અહીં આ દુકાનની અંદર 250થી સાડી સ્ટાર્ટ થાય છે અને 20-25 હજાર, 30,000, તમારે જેવી જોઈએ એ બધી મળશે. 15,000વાળી, 20,000વાળી, 10,000વાળી, 30,000વાળી. પછી તમારે જે ખરીદી તમારા ઉપર ડિપેન્ડ છે, બાકી તમને માલ મળી જશે. અને પ્યોર વર્ક, પ્યોર કાપડ અને બધી રાજસ્થાની અને દરબારી આઈટમ જ છે. સારો.
આ પ્યોર ગજી સિલ્ક કહેવાય છે આને. આ જયપુરી કે આપણે
નહીં, રાજસ્થાની જ આવે.
રાજસ્થાની. આમાં કલર આવશે તમારે અને ડિઝાઇન, કલર બધું અલગ અલગ જે જોઈએ મળશે.
જે ઓલું બતાડે ઓલા બધા પેટર્ન આવી જાય.
આનું રિઝલ્ટ તમને બતાવી તમે. આ રજપૂત દરબારી ઘરચોળા, સોરી, દરબારી ઘરચોળા છે. જો ડિઝાઇન બધી જે હાથીની, આ પ્યોર રાજસ્થાની જરજોટ કાપડ બધું. આની કિંમત અંદાજે કેટલી હશે ભાઈ આ?
9,500.
9,500ની કિંમતના છે. આ જે ઘરચોળા સાબમાં મૂકે ને,
એમાં ખાલી વેરાયટી બતાડો ને. ઓલામાં શું છે ને, આમાં બધી અલગ અલગ વેરાયટી મળી જાય.
પછી અલગ અલગ વેરાયટી ને અલગ અલગ કિંમત હોય, પણ ભાવ સારો છે, રિઝનેબલ ભાવ સારો છે તમારે. અને કલર ડિઝાઇન બહુ સરસ છે અહીંયા. પ્યોર કાપડ, વર્ક બી પ્યોર, જે સમય જતાં ખરાબ ન થાય, કોઈ ફરિયાદ ન રહે, કેમ કે આ દુકાન આખી રાજસ્થાની છે.
એક આનો બનાવો.
આ સ્પેશિયલ મારવાડા તરીકે જે આપણે બહેનો ઓળખે છે, મારવાડા તરીકે જે પહેરે છે રાસ ગરબામાં, ઘરે પ્રસંગ કોઈ હોય, આપણે લગ્ન પ્રસંગ અથવા કોઈ પણ પ્રસંગની અંદર, એ મારવાડા છે. આમાં દરેક કલર મળશે. અને આ જરદોશી વર્ક છે, રાજસ્થાની સ્પેશિયલ મારવાડા. તમારે ગમે એ કલરમાં, ગમે એ ડિઝાઇનમાં, ગમે એ વર્કમાં દરેક વેરાયટી મળી જશે. આ કસબ વર્ક કહેવાય, જે મારવાડાની અંદર આવે છે. આમાં પણ તમને દરેક ડિઝાઇન કલર મળી જશે, દરેક પ્રકારના કલર અને ડિઝાઇન પણ મળી જશે. અલગ અલગ વર્કની અંદર અલગ અલગ ડિઝાઇન કલર છે. એ તમારો ખજાનો છે આખો, તમે ગમે એટલા લ્યો ને વસ્તુ. બહુ મોટી દુકાન છે, સ્પેશિયલ રાજસ્થાની જ મળે છે અહીંયા બધું, દરબારી અને રાજસ્થાની. રજવાડી ચણિયાચોળી કહેવાય આને, દરબારી રજવાડી ચણિયાચોળી કસબ વર્કની અંદર છે. આમાં કલર મળશે અને પ્યોર શ્રીફોન કાપડની અંદર છે. આ જો પ્યોર શિફોન કાપડ છે, કસબ વર્કની છે. આમાં દરેક પ્રકારના કલર મળશે તમને.
વર્ક
આ ગજી સિલ્કની કાપડમાં આવશે તમારે. કસબ વર્ક કહેવાય, જરદોશી અને કસબ વર્ક, જે ગજી સિલ્ક કાપડની અંદર, પ્યોર ગજી સિલ્ક કાપડમાં મળશે. અને દરબારી આઈટમ છે. આ ચણિયા ચોળી છે, સ્પેશિયલ ચણિયા ચોળી છે, દરબારી કહેવાય, સ્પેશિયલ ચણિયા ચોળી છે તમારે. આમાં પણ કલર ડિઝાઇન મળશે તમને. જો આ સાડી જે બતાવી રહી છે એ પ્યોર જોર્જેટ કાપડની અંદર છે અને કસબ વર્કમાં છે, જે આજ બહુ જ પ્રખ્યાત ડિઝાઇન આલી રહી છે. જે આ આપણે છે ને હાથીની ડિઝાઇન કહેવાય, સ્પેશિયલ દરબારી જે હાથીની ડિઝાઇન આવે ને એ છે.
સાત બધું મળી જશે. દરબારી સાડી.
જો આ તમને જે બતાવી રહી છું એ વર્કવાળી દરેક સાડીઓ છે, જેમાં બાંધણી, લેરિયા, મારવાડા, ઘરચોળા, દરબારી, ચણિયા ચોળી દરેક આઈટમ મળશે તમને આમાં અને પ્યોર આવશે. જો આ જે બહુ પ્રખ્યાત કલર છે અત્યારનો નવી ફેશનનો, લીલા લાલ તો હોય જ, પણ આ પણ એક લેરિયાની અંદર અને જોર્જેટ કાપડની અંદર તમને જોવા મળશે. ચણિયો છે, આખી ચણિયા ચોળી જોવા મળશે તમને.
વલમોતી ઓર્ગેન્જા કાપડ તે બાને ભરકા
આ વલમોતીનું વર્ક કહેવાય ને, ઓર્ગેન્જા કાપડ કહેવાય, જે ઓર્ગેન્જા એટલે હજી પ્યોર દરબારી છે.
આમાં
જુઓ, ઓર્ગેન્જા કાપડ કહેવાય અને વલમોતી આવશે આમાં વર્કની અંદર.
દરબારી પટોળા.
આ દરબારી પટોળા પ્યોર શ્રીફોન કાપડ છે, જે દરબારી પટોળા કહેવાય એ છે અને પ્યોર શ્રીફોન છે. આમાં પણ તમને કલર ડિઝાઇન મળશે.
આમાં 200 અલગ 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 કલર ડિઝાઇન મિલી જશે.
જો આ ગજી સિલ્ક, ગજી સિલ્ક ને
પછી નહીં આવે.
આ ક્રીજ વાળી સાડી કહેવાય, પ્યોર સિલ્કમાં આવશે. જો આવી નવી ફેશનની નીકળી છે ક્રીજ વાળી સિલ્ક બાંધણી, ક્રીજ વાળી બાંધણી. જો
પાલો આવે, બુટ્ટા આવે.
આ પાલો, આમાં તમને અલગ અલગ ડિઝાઇન. જો
તારી ભરકમાં આવે. ને જેવો જ ને મેસેજ.
આ સાડી છે આપણે શ્રીફોન કાપડની અંદર, આ શ્રીફોન કાપડની અંદર લેર્યું ને.
હમ.
લો નહીં લઈ લો.
આને કઈ સાડી કહેવાય?
બધી અલગ અલગ વેરાયટી છે દરબારી વસ્તુ.
એમને આ લેરિયામાં જે વર્ક છે, લેરિયું તાર ગૂંથેલા છે ને લેરિયામાં.